ઠંડી ભાખરી, રોટલી અને ખાસ કરીને બાજરીના રોટલા સાથે ખાવામાં આવતું લીલું લસણ ઓથેન્ટિક રીતે તમે વઘારતા શીખો. શરૂ કરીએ લીલું લસણ વઘારવાની રીત.
નમસ્તે મિત્રો, કેમ છો? Maya Deepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તમે મને ફેસબુકમાંથી જોઈ રહ્યા હોય તો મને ફોલો કરો, મારા પેજને ફોલો કરો અને યુટ્યુબમાંથી જોતા હોય તો મારી channel like, share, subscribe, follow કરો, કોમેન્ટ કરો તો ખૂબ ગમશે. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. સરસ મજાની આ રેસીપી.
મેં આવી રીતે સરસ મજાનું લસણ લીધું છે. આ ડાળા લીલા હોય એવું લેવાનું છે અને કોરું લેવાનું છે ખાસ કરી, અને એને સાફ કરવાની રીત પણ તમને બતાવું છું. લસણને આવી રીતે ઉપરની જે દાંડી હોય એને પહેલાં કાપી નાખવાની છે અને અહીંયાથી જે વધારાનો એક્સેસ જે ભાગ હોય એને આવી રીતે રિમૂવ કરી નાખવાનો છે. અહીંયા જે આ દાંડીમાં પાતળો ભાગ હોય એ કાઢી નાખવાનો અને અહીંયા મૂળમાંથી આટલું લસણ આવી રીતે કાપી નાખવાનું, કાઢી નાખવાનું અને આવી રીતે બધું લસણ કાપી લેવાનું છે. મેં આગળ કહ્યું એમ ધ્યાન રાખવાનું ખાસ કે પાણીવાળું લસણ નહીં લેવાનું, આવું લીલી દાંડીવાળું વધારે લેવાનું. એને પહેલાં બધા કાપી લઈએ છીએ. લસણ મેં આવી રીતે સરસ રીતે સાફ કરી લીધું છે, જોઈ શકો છો. પહેલાં લસણ ધોવાનું નથી અને હવે આ સાફ કર્યા પછી લસણ ધોવાનું છે, કારણ કે પહેલાં તમે જો લસણ કે ડુંગળી કંઈ પણ સમારતા હશો અને ધોશો તો તમને કાપતા નહીં ફાવે અને આ સૂકું હશે તો સરસ રીતે કપાઈ જશે. સરસ બે ત્રણ પાણીથી ધોઈ લઈએ છીએ. લસણને જોઈ શકો છો, મેં આ સરસ રીતે કાપી લીધું છે અને આ કોરું લસણ હોય ધોયેલું તો સરસ રીતે આ લસણ વઘારાય છે અને જ્યારે જોઈએ ત્યારે ફટાફટ ફ્રીજમાંથી કાઢી અને રોટલા બનાવવા હોય તો એની સાથે તમે ખાઈ શકો છો. આ એક કપ લસણ છે. મસાલામાં મેં નાખવા માટે અહીંયા બે તીખા મરચાં લીધા છે, એક ચમચી જીરું છે અને અડધી ચમચી હિંગ છે. તમે કોઈ પણ પેનનો ઉપયોગ કરી શકો છો. એક મોટો ચમચો ઘી લીધું છે. ઘી સાથે લસણ ખાવાના ખૂબ સરસ ફાયદા છે, એટલે તેલ કરતાં તમે ઘીમાં વઘારો તો એના ગુણ પણ તમને સરસ મળે છે. ઘી ગરમ થઈ ગયું છે, એમાં જે મસાલો લીધેલો એ બધો ઉમેરી દઈએ છીએ. તતડે એની રાહ જોઈએ છે. રાઈનો જનરલી આ લસણ વઘારીએ ત્યારે પ્રયોગ નથી કરવામાં આવતો. મરચાં સરસ એની જે ભીનાશ છે એ ઓછી થવા માંડી છે અને આ પરપોટા બંધ થવામાં આવે એ વખતે હું અહીંયા પાંચ ચમચી હળદર ઉમેરું છું અને હવે લસણ ઉમેરી દઈએ છીએ. આ ધોયેલું છે એટલે તકલીફ નથી પડતી. તમે કોરું લસણ મૂકી અને ધોઈને ઉમેરશો તો બહુ પાણી પચું થઈ જાય છે અને આ સરસ ડ્રાય પણ રહે છે અને ક્રિસ્પી પણ થાય છે. ઘીની જરૂરિયાત તમે વધારે ઘી વાપરવું હોય તો પણ વાપરી શકો છો.
આને બે મિનિટ ઢાંકીને ચડવા દઈએ છીએ ધીરા તાપે. આ થઈ જવા આવ્યું છે. એમાં હું ફક્ત અડધી ચમચી જ મીઠું ઉમેરું છું. મીઠું બહુ ધ્યાન રાખીને ઉમેરવાનું, આ ઓસમાઈ જતું હોય છે અને પછી ખારું લાગતું હોય છે, પણ તમારી જરૂરિયાત પ્રમાણે તમે ઉમેરી શકો છો. આ થઈ ગયું છે અને હવે આપણે એને સર્વ કરીએ. તો મિત્રો, જોઈ શકો છો, મેં પરાઠા સાથે સર્વ કર્યું છે. કોઈ પણ વસ્તુ સાથે આ સરસ લાગે છે. ગરમ પરાઠા હોય, રોટલી હોય અથવા તો કોઈ પણ જાતના રોટલા હોય, પણ ખાસ કરીને બાજરીના કે જુવારના રોટલા સાથે તો આ બહુ જ સરસ ટેસ્ટી લાગે છે. પણ આજે મેં એને પરાઠા સાથે સર્વ કર્યું છે. તમે કોઈ પણ તમને મન ભાવતી વસ્તુ સાથે આ ખાઈ શકો છો અને ખૂબ સરસ રીતે દેશી ઘીમાં વઘારેલું આ લસણ સરસ લાગે છે. લસણના ખાવાના શોખીનો માટે સરસ મજાની રેસીપી જનરલી બધા બનાવતા જ હોય છે, પણ જે લોકો ન્યૂ કમર્સ છે એને ખાસ આ શીખવાડ્યું છે મેં. તેલ કરતાં ઘીમાં તમે ખાસ વઘારજો, આના ગુણ પણ સરસ જળવાઈ રહે છે. તો મિત્રો, તમે આ વીડિયો જોયો બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું રેસીપીના એક નવતર પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy.